હવે આજરોજ એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતાં આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો 19/6/2024, તો 2 દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે 11:47નો આ વિડીયો છે. આ જે ઇકો ગાડી છે એનો નંબર છે GJ 6 PF 4237, 4237 GJ 6 PF આ નંબરની ગાડી છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતીક મહેશભાઈ રાયસિંગભાઈ પડિયાર, 23 વર્ષની એની ઉંમર છે અને તરસાલી વુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે, એની પાસે પાકું લાઇસન્સ છે નહીં. અને ગાડીનો માલિક જે છે એ જોશી જિજ્ઞેશકુમાર હરિપ્રસાદ મુનિયાશંકર, અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે. તો આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે. આઈપીસી કલમ 279 અને 336 અને એમવી એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હાલ રાઉન્ડ અપ કરેલ છે.
સર, જે માલિક છે તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવા?
એ હાલ તપાસ ચાલુ છે. હાલ આપણને આજે પ્રાથમિક વિગતો મળી છે. ફરિયાદ દાખલ થઈ જાય પછી એના માલિકને પણ આપણે
જે આરોપી છે તેની પાસે લર્નિંગ લાયસન્સ છે, તો તેના વિરુદ્ધ શું કડક કાર્યવાહી કરવામાં આવશે જેનાથી અન્ય કોઈ ઈસમો આ પ્રકારનું કૃત્ય ના કરે?
હા, હાલ આપણે જે આરોપીને રાઉન્ડ અપ કરેલ છે એણે એવું જણાવ્યું છે કે લર્નિંગ લાઇસન્સ છે આપણી પાસે. હવે એની પાસે પાકું લાઇસન્સ છે કે નહીં વેરીફાઈ કરીને જો લાઇસન્સ નહીં હોય તો લર્નિંગ લાઇસન્સ રદ કરવાની કાર્યવાહી કરીશું આરટીઓની માધ્યમથી.
સાહેબ, જે ડ્રાઈવર છે એને એવું કીધું છે કે હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું.
હમ હમ
મેં માલિકને જાણ કરી હતી કે આનું લોક બગડેલું હતું, તો આમાં એને લોક ઠીક ના કરાવ્યું, તો એ માલિક પણ ગુનેગાર નથી?
હમ હા, આ તો બધો તપાસનો વિષય છે. આરોપીના કહેવાથી આપણે માની લેવાનું નથી. આ તપાસનો વિષય છે કે એમણે શું કાર્યવાહી કરી છે. બરાબર, બેદરકારીની કલમ લાગી છે એમના ઉપર. હવે એ એમના બચાવમાં શું રજૂઆત કરે છે, શું પુરાવા આપે છે અને આપણને તપાસમાં શું પુરાવા મળે છે એ મુજબ જે પણ આરોપી હશે અને જે પણ સેક્શન મુજબ આરોપ બનતા હશે એ બધા મુજબ કાર્યવાહી થશે.
માલિકની પૂછપરછ કરી છે કે બોલાવ્યા છે અમને?
હજુ તો આ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે.
આરટીઓ નિયમ મુજબ પ્રાઇવેટ પાસિંગ ગાડી ચલાવી શકે?
હા, નહીં ચલાવી શકે ને, એ તો સ્કૂલ વાનમાં ચલાવે છે, બરાબર. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે અને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે, એટલે આ બધા વિષયો પર તપાસ કરવાની છે.
જી સર.
સર, જે બે દીકરીઓ વાનમાંથી પડી ગઈ, તેમને કયા કયા ગંભીર પ્રકારના ચોટો વાગેલ છે?
હમ હમ સામાન્ય ઈજા છે એમને, સામાન્ય ઈજા છે. એટલે આપણે 336 આઈપીસી મુજબ.